નમસ્કાર, આશા ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વિગતે વાત કરીશું. આજરોજ વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઇંગ્લિશની શરાબ પર જનતાએ રેડ કરી હતી. વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા એરફોર્સની પાછળ કેટલાક બુટલેગરો શરાબનું વેચાણ કરે છે તેવી સ્થાનિકોને માહિતી મળી હતી. ત્યારે આજરોજ જનતાએ જનતાએ રેડ કરી હતી. મકરપુરા પોલીસ સ્ટેશન ઊંઘતી રહી ગઈ અને જનતા રેડ કરીને પોલીસને એકસો બાર નંબર પર કોલ કરીને વિગત આપી હતી કે મકરપુરા એરફોર્સની પાછળ કેટલાક ઇસમો વિદેશી દારૂનું શરાબનું વેચાણ કરે છે. તેને લઈને એકસો બાર મારફતે પોલીસ પણ ઘટના સ્થળે આવી હતી. ત્યાંથી સ્પોટ પરથી બે બુટલેગરો સહિત બે મોપેડ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂ પણ મળી આવ્યો હતો. તેને લઈને બુટલેગરોમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હવે પોલીસને જોવું રહ્યું કે આ બુટલેગરો પર અંકુશ ક્યારે પોલીસ લાવશે તે પણ જોવું રહ્યું. Bureau report, Asha news Gujarati, Vadodara.